જય લીરભાઈ, જય સુનભાઈ. ઉઠ્યા અને ખાઈને પાછા કાયમી લઈ ગયા, એટલે મો એકઈને જોયા જેવા હે નહીં, કારણ કે નીંદરમાં ભેરાણા બધા. જોવો લ્યો તમે, અડાડ દ્યો. હા, અમે પાંચ. આ અજયભાઈ ને રામભાઈ ને એટલે ઝીણકા મોનિટર ભાઈ, આ કાનોભાઈ, આ કાંદલભાઈ ન્યુ એડેડ. આ લાલા એવું છે તો ગાડી ભરીએ. આજ પ્રોગ્રામ હે ત્રણ ને ગાડીઓ હજી એક આવવાની હે, ઈ જરાક મોડો થયો છે. જારી હેઠી ને માથે ભાઈ. એક ગાડી લોડ થઈ ગઈ, જવા જ દે. અને એ ઓલો માં પરબતભાઈ આવ્યો, જવા દે, કર લે સીધી, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે. ના તારે હાંકવાનું હો, ભલે થાય કોઈ. જો આ ને અમે જઈએ, અમે બે ગાડીઓ આદિત્યાણે જવાની છે અને આ પોરબંદર જાય છે ગાડી.
હાલો જવા દ્યો મોર.
હાલો, હમણાં મોર કાઢે એટલે અમે ભાગીએ. હાલો તો આવજો, કાલે મળ્યા. ત્યાં ખડકાય. હા, એ સારો નહીં. ઓહો, એટલી જ છે વસ્તુ.
એટલી જ છે,
હા, જવા દો. હાલો તો નીકળી જઈએ. જો હરફ જેવો કેવડો મોટો છે. જાતા તા ને ભૂટકો હમણે માર્ગમાં. આ ભાઈ જોયો, આપણું ધ્યાન બ્યાન હોતું નહીં બરોબર. હું તા
ડ્રાઇવિંગ કરતા સામું જોઈ ને
ફોનમાં આવતો બરોબર. હું તા ને જવાનું છે આદિત્યાણા, કોરીખડા અને વિશ્રામ.
એ વાતો પૂરી હોય.
કામ ચાલુ થયું તાબડતોડ. હા, કામ કે ભાઈ, એ કામ કે શેઠ એટલી આઈડી સીડ્યા. આથી એમાં ફેક્ટરી દેખાય એ. હા, ધવાડા નથી નીકળતા, બંધ છે આજ, રવિવાર છે. રવિવાર હે નહીં તો રવિવાર કરી નાખ્યો મેરના ટાઈ. હાલો એ જીવાભાઈ, ઓ જીવાભાઈ, ભાડાનું મકાન ખાલી કરવું પડશે.
અરે ભાઈબંધ,
ભાડાનું મકાન એ ભાઈ, એ વાપો નહીં તમે હોત થાય હો માણે એવું ન કર. ના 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 ભાઈ, પરબતભાઈ.
જવાર તો આવી ગયો ને.
<laughs>
હા, લાગી.
ગોઠવાય તો ગું હે, થોડું ઘણું રહ્યું, સાઈડ ફીલ બેક ફીલ રહી છે ગોઠવવાની. હા ભાઈ, અમારો જો કામનો ગજબ છે. કાં થાય ભાઈ?
રેડી છે બધું રેડી.
તો જવા દે, રેડી થતું હોય તો જવા દેવું પડે ને. એ હું હોય નામ હોય નામ હોય રાખવું. આ રેડી થઈને બેઠા ને આ ભાઈ એક આ ઉડાડ્યા ઉડાડી થયો, કારક નો જપ નથી લાગતો ભાઈ. એમ હોય કે નહીં ભાઈ? એણી ભાઈ પોરો દે ને એણી. અને કાં તમારી ફરિયાદ હતી? આ મંડપ પર ભૂરાભાઈ છે.
ભૂરાભાઈ ટુકડા મિયાણી કોઈ પણ ને જો આ બધું કામ ભૂરાભાઈ નું હે. તમારા લગ્ન પ્રસંગ ને ગમે કામકાજ હોય એટલે મંડપ ને લગતું ભૂરાભાઈ ને તમે કોન્ટેક્ટ કરે હવે.
હા, એને આગળ ફરિયાદ લઈને કામ આવ્યા.
ઈ જરાક હતું પણ એ
હા, એક જ જણાને બેહવાનું હોય.
જો એ ફરિયાદ હે.
જો ફરિયાદ.
હાલો તો
એટલે તું વાં બેજે ભલા
આ લેન ભાગી જઈએ આપડી કે
વાહ ઘોડામાં.
ના ના વસ વસ જો
હા, ના જવાય. જો વિલ્યો એ
ભાઈ જો
હા, ઓલા ભાઈ આવું જ થાય કે આમાં કઈ ફેરફાર થાય?
પંખો ચાલુ થયો. એ હા લેટું એવું.
હે હે ઈ તો હે જ ને, ખાવા આવ્યા તાનું કામ થયું તો ભાઈ આપણી આગળ.
એક ભાઈ ને દાળ જોતી એ છે ને એ ભાઈ કે ઓલ હિયા કામ નહીં કોને.
એમણે તારે દાળ કેમાં જોતી હતી?
અરે એ કે આમાં દાળ જોતી હતી એ કે એ ભાઈ નખણ હું મોર ગયો,
અરે યાર, કે આમાં દાળ જોતી એ ભાઈ જોતો નથી કે વઘારેલ ભાત હે.
વઘારેલ ભાત હે
નખણ હું મોર ગયો તો દાળ જ નથી.
અને કે હે મારું જી તમને હું કેદા તમને ખબર નહીં. એ
મજા બધાયમાં હે ધીરે ધીરે હાલો.
તારે ખાવું હોય તો ખા, ને કે ઊભો થઈને ભાગ હો.
હા, ઊભો થઈ.
હવે
આમ લે, આ બહારનું ખાતો નથી.
અમે બેઠા કી બેઠા એ રાણાભાઈ, રાણાજી અમે હાલત ને આજ હાલત બહુ નાજુક છે અમારી.
ટાઈટ ટાઈટ લાગી છે.
જો કે મારી જ છે, બીજા કોઈ નહીં. તારી હે ભાઈ નાજુક હાલત?
તાર જો ને ફૂલ
મને તો ટાયર્ડ લાગે, હું તો ફેલ હે, માંદો હે. શરદી, તાવ, ઉધરો, બે ત્રણ વસ્તુ બીજી, માથું કરતર, આ તે બીજું ત્રીજું ચોથું, બરોબર છે.
માથું ઘડતર માથું ઘડતર રાતે
અને સાંજે અડધે પૂગે ગઈ, પૂરી થવાને આણે હે, બરોબર.
પીજા પીજો.
આ બધા બેઠા. આ ભાઈ થી મારા વિડીયો બહુ સારા ઉતાર્યા. આ ભાઈનું કામ બહુ સારું હોય, જોરદાર હે. આ ભાઈને કોન્ટેક્ટ કરજો. આ ભાઈનો નહીં, આ ભાઈનો. અવરો હાથ સિંધાઈ જાય ભાઈ ટાઈટ નો. આમાં મોરી કા મોરી, આ મોરી, આ તીખી મોરી.
મોદી આ વિડીયો ઉતારે હાલો.
ઓલો વિડીયો દેખાડી દે ને કે આમાં તું ફેમસ થઈ જાય.
એ મોદી, એ મોદી,
આ મોરી
આ યુટ્યુબ માં તને લઈ હાલ તો આવતો 2 મિનિટ મેન્શન મેન્શન માર લે.
જો આ સા આવે પણ આને આવતો માઇકમાં બોલો. સાત આવું હોય તો આવે, મોરી આવે અમારે. બંકો બંકો. હા ન્યા હે, ચશ્મા ખિસ્સામાં નહીં ગોતવાના. એ વાહ, એ
એમ
ના જાય.
ઓ બંકો બંકો.
ઈ નહીં, ઓલો ઓલો ચેનવારી એક્શન કરો તો ઓલી. જો આમ જો, જો આ લેવાનો. એક વાર, એક વાર.
આ થાહે હવે.
ઉભા રહ્યો જો.
વાહ વાહ,
ઓલી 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 ચેન વાળી કરો ને. હા.
પૂરું થયું ને જઈમાં જો. પછી તો થેર્યું તો વિખેર નાખ્યો આખું. મને લાગે કે ટાઈટ તાવ બધું ભેગું છે.
આ હરખું કર નકર નહીં દેવું.
હા હાલ ની હાલ હરખું.
મારી સાઈડ તો ક્લિયર.
મારી સાઈડે ક્લિયર. હાલ
એ મૂવી.
હાલો, હકેલવામાં ધ્યાન દઈએ, બરોબર. વિડીયો વિડીયો કરી દઈએ બંધ. અમારી ગાડી લોડ અને હવે જાય છે ઘરે, નાળો બાંધે. એ જીવાભાઈ, હા હું તો વાં ગોતા કાં તમે આજે એલઈડી માં દેખાડ્યું તો?
હા રહ્યો. એ સારો દેખાડ્યું,
હા, સારું દેખાડ્યું, વાંધો ન આવ્યો.
વાંધો ન આવ્યો એટલે કઈ હાવ ખરાબ હતો.
હે ના ના, એ કે સારું હતું. એ થોડીક લાઇટ આપણે ઉપાધિ કરાવી હતી તમને.
લાઈટ આવી, ઓલો પાવર ના આવે તો આપણે કામ કરવું લાઈટ.
એ તો અમે જનરેટરમાંથી ડાયરેક્ટ મરવી આવ્યો હતો.
એ પછી તારા વાહે હું ગમી કે આણી માર મારા બાપના કા તું નહીં આમાં કઈ
મેં કીધું મારે બોર્ડ હે, મારામાં તું ડાયરેક્ટ માર દે જનરેટરમાંથી, ભલે તારી બંધ થાય એમસીબી નો ખોડો બોડો. પછી અંધારામાં રમતા હતા, સાઉન્ડ મારા ચાલુ હતા ક્યાંય પણ. ઈ હોય ટેકનોલોજી.
આ પ્રોગ્રામ હતો અને ઈ પૂરો થઈ ગયો પૂરો. હું જોવેલા મારા નસીબનું કંઈ આ પડ્યું નહીં હોય ને તો લે લેવા થાય કામ. જો આ ઠેકાણે આપણે બેઠા હતા ને ઈ ઠેકાણે કંઈ પડ્યું નહીં હોય ને, પણ લગભગ તો ન પડ્યું રે. એ નાળો બાળો જો આ છોકરાએ બાંધી લીધો, એનું કામ બહુ ઊંચું જ છે. નાળો વાં નહીં પૂગે, ઘેર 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 નહીં પૂગે નાળો.
જાજીનો જાજીનો વધે તોય પૂરો નતો.
રામલીન બરેક ને કઈ નહીં નાળો હરખો થાય, એ નહીં પૂગે ઘેર. હું તો લખે દા ને. આ રામભાઈ, આ નાળો બંધ હોય જા. આવ્યા તા ખરી હો. અમારા ભેગા જ છે. જો આ ભાઈને અમે ફોન કર્યો હતો વિરલભાઈની, એટલે અમારા હાટો ખુલ્લી રાખી. એ ભાઈ, thank you ભાઈ.
મારે આણો કે કરવું જોઈએ.
કયું ગામ?
ગામ.
પાલીકડું. આને કઈ સારો વિડીયો ન આવ્યો કોઈ દિવસ.
ધારેડું.
હે? એ નહીં, આણી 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 રીલ્સમાં હારો.
હું રામભાઈ આગળ પુરાવ્યું, થોડુંક પુરાવ્યું, ગાડીમાં નહોતું, ભૂખ લાગી હતી.
રમી તો ધક્કો મારે મારે ને પૂગ્યા. આણે મેં કીધું ફ્રી કર ને બ્રેકેટ ને એને ઠેકા લીધું આપણે.
મારા ભેગો તો રામભાઈ હોય એટલે મારે,
કોનાથી હવાયું થાય એ બનાયું.
મારા ભેગો રામભાઈ હોય એટલે મારે વાંધો ન આવે.
રામભાઈ ની તાગડી કેતો તો ઈ તમે વ્લોગમાં મારાથી ન બોલાય આગા પાછું. કઈ રામભાઈ?
બે માટી લેવા જવાના બખલ લઈ ગયા. બે ઉતારી ગયેલા આઈસર માંથી.
બખલે થઈને જવાનું.
ના ના,
બખલે.
બખલે
તે કઈ ઉતરી કા.
તો કામ આપણે ચાર જણા ખાલી કર્યું તો આ વગમાં હે પૂર્યા તે જે તો આવે રહ્યો.
એ તો હમણાં ઉતરી બે માટી ઉતરાવા જોવે. ચીપ. તમે બોલો ન.
હું તો 5 5 6 6 લાખ
કોઈ ભેગું નથી થતું.
તોય ભેગું નથી.
ભૂખ વસૂટી. હા, વાં ખાધું તો ખરી હારા મારું.
એક ભાઈ રબડી ખાધી એ કે આમાં તો કઈ નથી, એને જ જોતો રાયતું હોય.
પાછો એક તી કર્યો હતો ને
મીતા ડાયર નું કર્યું.
એ કે અરે યાર, આમાં નહોતું નાખવાનું કે ટાયર લેવી કે.
એને શિફ્ટ નું હોય.
આ તો હુવેરી હતા ભાઈ.
પછી ગાડીમાં ઉતો લાગે.
ઉઠાડો ઉઠાડો એમ. હાલો, આ હુવેરી હતા.
હાલો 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 હાલો.
આ લાઈન ટુ લાઈન જાય જો. હું તો આમાં આડો આવતો તો ત્યાં બેહે ગયો.
થોડીક વાર છે ને.
હાલી ભાઈ, હાલી એક
કાકા વવડ્યા છોકરા એ તમે યાર.
ભગત, હું તો ભાનમાં એને મારો તો ફોન નો ક્યાંક ખોવાઈ ગયો.
મળી યાર હે?
તારો છે? મેં તો ઓલા કંઈક ભાઈ છે, ફોન કરી.
ફોન ખોવાઈ ગયો ને તારો?
ઓલા વિડીયો ને તો ઉતારતો મોય.
આરામ લે, આજ છે ને ઓલા આપણી વાત આવી ગઈ.
જર્સી કરાવી સુધીર.
એ મારી જ છે જર્સી, મારી જ છે.
હા, જ્યારે વાગડે.
કાવ કાપુ રમલી? એ કાવ કાપુ?
એ મન ભાવન બધે આવે છે.
ઓય ઓય, હા હા, એ લે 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 લે, હોટી લે લે.
એ આગળ જ્યારે બોલર ઉતારે.
એ પત્તું ભગત તારું કપાઈ ગયું.
યાર પપ્પે ખાવાનું ન ખાધું યાર, પપ્પાને ખાવાનું ન ભાવ્યું. હા હા.
મારી માતા એ રડી જાય.
બે વાત એકનો એકનો
કના આ કૌશિકભાઈ,
કનો એ નો બે નો બે.
એકનો
એ કૌશિક વાઘેલા અજિયા કિનો જા.
આ ભરવાડ કૌશિક ભરવાડ.
યાર તારે મારે તારે આવડી ભાઈબંધી તારે મને ધક્કો દેવો હતો ને, કઈ વાંધો નહીં યાર.
અરે ભાઈ ગયા યાર. ઓ
પણ આ વાત ઘરે નથી ઉતરતી પ્રભુ.
પ્રભુ.
યાર તાર ભગત મને જિંદગી મારી ઝેર થઈ ગઈ યાર, મારું માન નો રાખ્યું.
હાલે લે ઓય કે ભાઈબંધ ભાઈબંધ કરે.
હા, આવ્યો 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 આવ્યો.
આ આવ્યો ભાઈ.
વાહ ભાઈબંધ વાહ.
આવો આવો કૌશિકભાઈ આવો.
કૌશિકભાઈ ને હેઠો બેહાડો, હેઠો ખાટલે નું તો બેહાડવાનો એને.
એને કઈડ દુખે, એને કઈડ દુખે.
એવા હારું જ હેઠો બેહે તો પછી કડી મટી જાય.
હેરાન કરો માં યાર એને. આ જો આ લાલભાઈ ની કાઢવા
કૃષ્ણ કૃષ્ણ
કેવો
આવ્યો કૃષ્ણ.
લાલા લાલા.
આ કૃષ્ણ હે લાલભાઈ નો.
એ લાલા
એ પાછો જાણે કાઢવા આવ્યો આને એટલે રેડ્યું નાખ્યું ને પછી આ મને ગોત આ એ તો હું હલવાણો હાસી વાત કરી
ત્યાં કાની હલવાણો થી કાઢવા આવ્યો.
આ ભાઈ લઈ ગયા નવા એટકી અમે.
પછી.
હા, હમ ન્યુ એડેડ. એને પબા આણે ઓલો મારવો ઓલી વસ્તુમાંથી.
ઈ આગળ વિધિ કરવાને જરાક ગુંજા સમજ્યા એ
હાલો કરે જ નાખ્યા.
એનો હાલે કને એ કઈ કરે?
તો બધે દેખે.
કાકા યાર મારો નાઈ છો કોના કા
લે લે લે
એ મારો ભાઈ થાય.
મને આની ભાઈ
તું મારો મામાનો દીકરો છે.
હા, અને આ મારો ભાઈ થાય, આમ જો આ મારો ભાઈ.
ભાઈ વિનાના ભેકા.
ઓલું દુબઈ નું અંતર કાનન પહોંચી.
એ હા લે લે, એક થઈ જાય.
ના ના, તમારી વાત સાંભળ.
ના ના, તો એ તું કરી તો તું ના પાડ કે એવી વસ્તુ નહીં કરે કોઈ દી.
દુબઈ નો અંતર આજથી નહીં આવે કોઈ દી કે દે.
નો થાય.
હા, કે આડો કાંઈ નહીં આવે.
ભાઈ જો ઈ મને કે પછી મારે
ના ના, ઈ નહીં કીએ, ઈ નહીં કીએ, ઈ ફાઇનલ હે, ઈ નહીં કીએ, ફાઇનલ હે.
ના ના, ઈ નહીં કે.
નકર દુબઈ નો અંતર પહોંચી.
તું કઈ આડો ન આવજે, આજ પેલી ફેરે મૂકી દે.
એ સુધીર, દુબઈ નો અંતર પહોંચી, દુબઈ નો અંતર એક ફેરે.
કને મને પકડે રાખ્યો, નકર તો હું આમ આ કને મને પકડ્યો ને એટલે ઊભું નથી થવાતું પાછું.
બે બરોબર છે કમનો એક.
ના આ ભાઈ એ તું હું વશમાં હે ને હું પછી ખોટો પડી એમાં.
જો તારા પર વારો નીકળે જાય, ધ્યાન રાખજે. રામભાઈ લે કે
જો મને ભાઈ તમારે ભેગો ભાઈ ફેરો કરી દે તમારે ભેગો.
ના ભાઈ, અમે તો અમારો ગ્રુપ રેડી છે હો ભાઈ, ઈ કઈ નહીં, તમારું ગ્રુપ હે.
તમે કયો કે આજથી ઈ કયો કે ન થાય.
ભાઈ જો તારા ગ્રુપમાં આવી ગયો ને ઈ.
સુધીરભાઈ, તમારો
પ્રોગ્રામમાં.
ના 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 ભાઈ, લે, મારો મારો મારો, ઓલી ગોળી લઈ લે.
થોડું ને કઈ ધ્યાન રખાઈ ગઈ. ઈ કઈ નહીં, બધું
હા. ઈ બંધ ભાઈ, તારે હાંભુય પછી જોવાની નહીં વસ્તુ ને.
તો કે દે કે હાલ આજથી
એ કોના કામ?
તું ભોરો માણા રહ્યો, તારે ઘેર ફેર થઈ જાય આમાં ભાઈ.
તો આ હેરફેર થઈ જાય, તું ભેગો માર ખાય હો.
તાણી મીડિયમ લઈ લઈએ ભાઈ.
હું ને તો ભાઈ.
દા ભાઈ, હાલ કામ તારા એક ઉપર હે, કામ કરવાનું.
કામ હે.
હા.
એ મેં ઈશારો કર્યો તો પેલા શરૂઆતમાં કે મારે હે, હું કે તો તારે જોઈએ તો આપણે ન જોઈએ.
હા. એ વસ્તુ જેવી છે યાર.
એ એને કે તારે જોઈએ ઈ મારે આરામ.
કાંધલ કઈ નહીં. સોરી.
જાઓ ના જોઈએ.
હાલો હાલો, ઓલે આપણે આ એને ઓલા કાઢો, ઓલું પ્રૂફ બ્રૂફ કાઢ નાખો. હાલો હાલો, એ વસ્તુ કાઢો. હાલો કાનભાઈ.
નીકળી જાય.
ડિલેટ ફોર્મેટ.
ડિલેટ.
એ આજીવન નો જડે. રેડી ભાઈ, હાલો.
મગજમાંથી.
હો.
ઈ મેમરી નથી નીકળતી.
મગજનો ડોક્ટર અમારા રામભાઈ હે, ભાઈ પાડેલી હે, મગજમાં હે ને તો.
નામ બોલાતું હતું આગળ.
પોરમાં કી નામ હતું? ભગતભાઈ થઈને કઈ નામ બોલાતું હતું?
હા, બેઠા નાખે.
ઈ કા ઓલા ઘરના આગળ ગાય ઈ જ છે.
અમે ડીઝલ નખવા ગયા હતા.
ગાતર કહેતા હતા.
કાંતલમાં બેઠો, પછી હજી ઓલો આપણો કામ નામ ગોલું, ગોલું પૂછ લીજો એ અટાણે કાં કે વાળી હતું?
એ ગોલું હુવા દ્યો, આ જે હાજર હે ઈ કરો.
આ ભરતભાઈ ને ખબર ઉઠે.
તમે 100 જણા ગાતા, અમે 4 જણા મગાડે ના આવતા રહ્યા, તમારા જ વધારે ચાર.
અમે કોણ કોણ છો?
સો તું ગણી લ્યો.
પાંચ થઈ હે.
ગણી લ્યો, પાંચ જ છે.
હાથી પાંચ સો
પાંચ ગણાય ને, અમે ત્રણ જ ભગવાન.
આ કાંધો ને તું ને માટક્યું કા ઓછા.
હા.
આ રામલીન તું ને કાં ઓછા.
બા, અમે તો એક
તે અમે તમારાથી સામાન વધારે માર્યો, ટ્રોસ ઓલું હતું.
હમણાં નાખો કા ફીંગડે પકડે ઘા કરે તો
અમારા હારું કેટલું પડ્યું હતું તમને ખબર છે?
એ તો અમને ખબર હે, અમે એક દી જ ગયા તા ત્યાં, પ્રોગ્રામ એક દી જ કર્યો અમે. ત્યાંથી ડાયરેક્ટ અમે રાજકોટ નીકળ્યા હતા. પૂછ, ભેગો જ હતો એ.
અમારે લાઈટ નો પ્રોબ્લેમ હતો, તમને ખબર?
લાઈટ નો અમારે
ઘણી ટ્રીપ મારે જાય.
અમારે ઈ જ હતું મારે.
અમે તો પછી એને તમારે અમારે બીજા ઘણા પ્રોબ્લેમ હતા, તમને ખબર છે?
પ્રોબ્લેમ હતા.
ગોલ્ફ સ્ટોર લઈ ગયો.
એ આજ.